રાજ્યમાં સારા વરસાદ માટે જોવી પડશે રાહ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. સારો વરસાદ આપે તેવી કોઈ સિસ્ટમ સક્રિય નથી. સત્તર જુલાઈની આસપાસ એક લો પ્રેશર સિસ્ટમ બનશે. સત્તરથી ચોવીસ જુલાઈ ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની આગાહી.
Monsoon ધરી દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં થઈ જતી રહી છે. તારીખ ચૌદમીથી આ ધરી મધ્યપ્રદેશના ભાગોમાંથી નીચેના ભાગોમાં આવશે, એટલે વરસાદ સારો પડશે. વરસાદ મેઘ વાદળો બનતા નથી અને સ્તરીય વાદળો બનતા નથી. આ બધાના કારણે આ વખતનું ચોમાસું જે છે એ એમાં બરાબર વરસાદ થતો નથી. આમ છતાં દેશના પશ્ચિમ ભાગમાં અઢારથી પચીસ જુલાઈમાં વરસાદ જે છે એ સામાન્ય કરતાં વધારે થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરના કારણે તારીખ સત્તરમીથી ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. એમાં મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આહવા, ડાંગના વલસાડના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
તો સારા વરસાદ માટે રાહ જોવી પડશે. અંબાલાલ પટેલે જો આગાહી કરી છે, હવામાન નિષ્ણાંત, સત્તરથી ચોવીસ જુલાઈ એક સિસ્ટમ બની રહી છે, ત્યારબાદ વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી.